ગંગા દશેરા પર્વના પ્રારંભ સાથે નર્મદા કિનારે ભક્તોનું ઘોડાપૂર. narmada nadi કિનારે આવેલા કરજણ તાલુકા અને શિનોર તાલુકાના ગામોમાં ગંગા દશેરા પર્વની ઉજવણી ભક્તો દ્વારા શરૂ કરવામાં આવી છે. ગંગા દશેરામાં કહેવાય છે કે માં ગંગાના નીર પણ નર્મદા નદીમાં આવતા હોય છે, ત્યારે 10 દિવસ માં નર્મદાની સાથે ગંગા મૈયાનું પણ પૂજન કરવાનો લાભો મળતો હોય છે. એટલે દર વર્ષે narmada nadi કાંઠે આવેલા ગામોમાં ગંગા દશેરા પર્વની ઉજવણી કરવામાં આવે છે. ભક્તો દ્વારા નર્મદા કિનારે પૂજાપાઠ અને સંધ્યા આરતી કરવામાં આવે છે. સાથે સાથે માં નર્મદાને ચુનારી પણ અર્પણ કરવામાં આવે છે. ભક્તો પૂજાપાઠ સાથે માં નર્મદામાં સ્નાન કરી માં નર્મદા અને ગંગા નદીમાં નહાવાનું પુણ્ય મેળવતા હોય છે. ગંગા દશેરા પર્વની ઉજવણીમાં ચણાની દાળના પ્રસાદનો વિશેષ મહિમા હોય છે, જેથી ભક્તો પ્રસાદ આરોગી કૃતાર્થ થતા હોય છે.
અર્પયામિ. પાણીમાં ધોવો. શિનોરથી શુક્લ ધર્મેન્દ્ર પ્રસાદ, મહેન્દ્ર પ્રસાદના સૌજને નર્મદે હર.
આથી આવી જા. એ પણ આવી જા તો પછી એમને એવું થાય કે પતી ગયું તો પછી.
સહર્ષ સાથે જણાવવાનું કે વંશ પરંપરાગત રીતે આજે 100 વર્ષથી ઉપર મા નર્મદાનું સાંજે જે ટૂર આરંભ એકમથી આરંભ થઈ અને 10 દિવસ પર્યંત જે માતાજીનું સંધ્યાકાળે પૂજન અર્ચન વેદોક્ત મંત્રો દ્વારા કરવામાં આવે છે.
ડાબા હાથે જયારે પૂજા કરવા બેસીએ ને ત્યારે. હા, ના, પ્રોપર પૂજા કરવા બેસીએ ને તો સજોડે બેસીએ ત્યારે ડાબા હાથે હોય. સારી જો જોવા આવજો, કઈ બોલતી નહીં અહીંયા તો.
અનેક ભક્તજનો પૂજનનો લાભ લે છે અને દરેકની મનોકામના મા નર્મદા પરિપૂર્ણ કરે એવી શુભેચ્છા સહ નર્મદે હર.
ડાબા હાથ.